ઉત્તમ ઉદાહરણ. રામની પાસે એ વાત આવીને કીધું કે પ્રભુ રામ, આ તમારા ભગતે લંકાને હાવ ઉજળ બનાવી દીધી છે. અને રામે પૂછ્યું, હે હનુમાનજી મહારાજ, આ કાર્ય તમે કર્યું છે? હવે હનુમાનજીનો જવાબ સાંભળજો સાહેબ. પ્રભુ, આ એક સંતનો જવાબ છે. એ પ્રભુ, હું તમારા ચરણની રજ છું, પણ પ્રભુ લંકા મેં નથી હળગાવી, લંકા હળગતી હતી, મેં તો ખુલ્લી કરી છે ખાલી. હે કે ઈ ભડકા તો કેદુના બળતા હતા, ઈ ભડકા તો કેદુના લાગતા હતા. ઈ જ્યારે અશોક વાટિકાની માલિકોર સીતાજીને લઈ ગયો ત્યારે અડધી રાતના ટાણે પૂર્ણ ગજર ભાંગી ચૂકેલો ને એમાં 80-85 વર્ષના એક લંકાની ધરતીમાં માડી ઈ સીતાજીની પાસે આવે છે અને રામના વિયોગમાં ઈ જાનકીજી રોય રોન આખું એમ કહેવાય છે કે દડા જેવી થઈ ગઈ છે રામના વિરહમાં. અને અડધી રાતના ટાણે એક 80-85 વર્ષના ડોહી સીતાજી પાસે આવીને કહે છે કે દીકરી, એટલો શબ્દ જ્યાં સાંભળ્યો તા તો આંખમાંથી દડ દડ આહુડા પડવા માટે, આ લંકાની ધરણીમાં મને દીકરી કેનાર અડધી રાતના ટાણે કોણ? દીકરી તો કે કોણ આવ્યું? બેટા મને તારી માં ગણતોય ભલે, તું મને જે ગણે, બેટા એક વાત સીતાજી તને કહેવા માટે આવી છું. બેનું દીકરીઓ ખાસ, મારી માતાઓ બેનો ખાસ, આ વાતું, આ સંતવાણી, આ ભજન કરવા માટે આ ડાયરાઓ થાય છે, નહીં કે ડીંગો ડીંગો કરવા. ઈ જ આ બાવલિયાને ગમે છે, એટલા માટે આ ઝીણો પ્રસંગ. હેમાં તમે અડધી રાતના ટાણે અહીંયા? તો કે આ દીકરી એક વાત કરવા માટે આવ્યો છું. કે હું? હે બેટા, રામ અને રાવણનું યુદ્ધ હાલે છે, આવતીકાલે છેલ્લો દિવસ છે. હે મારી દીકરી, હે સીતાજી, હે જનકદેહીની પુત્રી, હે ધરતીની પુત્રી, હું એક વાત તારી સામે મૂકવા માટે આવી છું. બેટા, આ તારી હાટું કંઈક એમ કહેવાય છે કે છોકરા મા બાપ વિનાના થાહે. હે સીતાજી, આ તારી વિના, તારી હિસાબે કંઈક બાયુના ચૂડલા નંદવા હે, કંઈક માણસો દુખી દુખીના ડાળિયા થાહે, કંઈક બાયુ રંડા હે. બેટા, બધુંય તારી હાટું આ હોનારત થાહે ને? તો કે આમાં હાવ સાચી વાત છે, મને ઘણો દુઃખ છે, અફસોસ છે, પણ હવે તો હું શું કરું? હવે તો કાલ છેલ્લો, કાલ મારો સિયાવર રામ ઈ એમ કહેવાય છે કે હામો આવવાનો છે, હવે હું શું કરું? તો કે બેટા એક વિચાર તને કેવા આવી, એટલું કરી નાખ તો આ બધી હોનારત અટકી જાય. હે કે માં ઈ હું? સીતાજી આકુળ વ્યાકુળ થઈ ગયા કે મારી હું કેવા આવ્યા છે? હે બેટા, હે દીકરી, હે મારું પેટ, હે જાનકીજી, હે સીતાજી, એક ખાલી રાવણનું પટરાણી પદ સ્વીકારી લેની તો આ બધી હોનારત અટકી જાય. કંઈક છોકરાઓ એમ કહેવાય છે કે મા બાપના વિનાના થાહે, કંઈક બાયુના ચૂડલા નંદવા હે, કંઈક દુખી દુખીના ડાળિયા થાહે. બેટા બધુંય તારી હાટું, પણ એક ખાલી રાવણનું પટરાણી પદ સ્વીકારી લે. હવે મારી માતાઓ બહેનો, સીતાજીએ જે સંદેશ દીધો છે ને એ મારો બાપ તમારા જીવનમાં ઉતાર્યા જેવો છે એમ કીધું તું. ઓહો હો માં, 80-85 વરહની ઉંમરે અડધી રાતના ટાણે લંકાની ધરણીમાં આ અશોક વાટિકામાં તમે આ મને સલાહ દેવા આવ્યા કે એક રાવણનું પટરાણી પદ સ્વીકારી લે.
હે માં, ઈ તારો દોષ નથી, લંકાની ધરણીની ધૂળનો દોષ છે. અહીંયા કોઈ દી હારા વિચાર આવે જ નહીં. હે કે હારા વિચાર નો આવે. અને હવે સીતાજીએ દાખલો દીધો, મારી માતાઓ બહેનો ઈ સાંભળજો ખાસ. હું કીધું કે સાંભળી લે માં, તારું કયું કરું, તારી વાત માનું અને હું રાવણનું પટરાણી પદ સ્વીકારી લઉં તો આ કાલ હવારની બાયુ મારી પગલે ડગલા ભરશે કે સીતાને ખુદ રાવણને આધીન થવું પડ્યું તો હે માણા બાપા આપણો હું વાક. અને પછી બાયુ કુલટા થાહે, એની કરતા ચૂડલા વિનાની થાય એમાં મને કાંઈ વાંધો નથી. હે ઈ બાયુ કુલટા થાય, એની પ્રજા વર્ણસંકર થાય, એની કરતા મા બાપ વિનાની થાય એનો મને કાંઈ વાંધો નથી. આ પ્રસંગ મારો બાપ.